જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગાડી તૈયાર કરવાની બાઇક અને જવાનું હતું પેટ્રોલ પુરાવા. બાઇક બહાર કાઢ્યું અને જવાનું હતું પેટ્રોલ પુરાવા, તો આપણે હાઈવે પર ચડી ગયા છીએ. હવે તમને મળીએ ડાયરેક્ટ પેટ્રોલ પુરાતી વખતે. આપણે દરરોજ જે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવતા એ પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. હવે આપણે પેટ્રોલ પુરાવી ફટાફટ ગાડી ઘેર મૂકીને અને આપણે ટાટા સફારી લઈને જવાનું હતું સિટીમાં, તો ફટાફટ પેટ્રોલ પુરાવી દઈએ. તો પેટ્રોલ પુરાવીને હવે સીધા ઘરે આવી ગયા છીએ. તો હવે ગાડી મૂકીને હવે ગાડી લઈને જઈએ. ફટાફટ ગાડીની ચાવી લીધી અને હવે જઈએ, ગાડીમાં બેસીને જઈએ શહેરમાં. તો તમને ચાલો થોડાક શહેરના રસ્તા બતાવીએ અને ફટાફટ નીકળીએ શહેર જવા માટે. તો હવે આપણે આવી ગયા છીએ શહેરમાં. તો પહેલું કામ હતું આપણે પોલીસ સ્ટેશનમાં. તો આપણે પોલીસ સ્ટેશનમાં જઈને વાતચીત કરીને સાહેબને અંદાજે લઈને આપણે જે ટ્રેક્ટર હતું એ ટ્રેક્ટર છોડાવવાની વાત થઈ હતી, એટલે આપણે આવ્યા હતા શહેરમાં. તો શહેરમાં ફટાફટ કામ પૂરું કરીએ એ રહ્યું અને પછી તમને મળીએ. તો વાત થઈ ગઈ છે સાહેબ અંદર સાહેબ પોતે આવે છે ટ્રેક્ટર છોડાવવા. તો આપણે હવે મળીએ ટ્રેક્ટરના શોરૂમે, જે ગાડી સાહેબે મૂકી હતી એના કારણે ટ્રેક્ટર નો પાર્કિંગમાં હતું, તેના કારણે સાહેબે ડિટેન કર્યું હતું. તો સાહેબ આપણે વાતચીત થઈ ગઈ, એના કારણે આપણે નો પાર્કિંગમાં મૂક્યું હતું, એ બધી વાત હવે થઈ ગઈ. તો હવે સીધું આપણે ગાડી જો સાહેબે મૂકી છે ટ્રેક્ટર એ લઈને હવે સીધું ઘેર જઈને તમને ઘેર ડાયરેક્ટ મળીએ. તો જોઈ લો, આપણું ટ્રેક્ટર હમું પડ્યું છે અને સાહેબ કે પહેલાં આપણે સહી સિક્કા કરવા પડશે, કારણ કે તમારે ટ્રેક્ટર નો પાર્કિંગમાં તો જે નિયમ હોય એ નિયમથી તમારે કરવું પડશે. તો આપણે કાગળ તૈયાર કરી સાહેબને આપી દીધો સહી સિક્કા કરીને અને હવે મળીએ તમને ડાયરેક્ટ ઘેર જઈ. તો જય માતાજી. ટ્રેક્ટરને ફટાફટ ઘેર લાયા અને જોઈ લો, હવે છેલ્લે ટ્રેક્ટરો બધા અંદર મૂક્યા, ગાડી અંદર પાર્કિંગ કરી અને ટ્રેક્ટરને પણ પાર્કિંગ કરી નાખ્યું. હવે તો મળીએ કાલ નવા વીડિયો. જય માતાજી.